ચિત ચોર તારા બંધ દરવાજા ખોલ.
આજે ઉત્તરાયણનો દિવસ છે. વહેલી સવારથી જ જે પતંગ રસિકો છે તે પોતે પતંગ ચગાવી રહ્યા છે. હાલ સાંજ પડી ગઈ છે, હવા થોડી ઓછી છે, તેમ છતાં પણ પતંગ રસિકોમાં જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે તે એવો ને એવો જ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદમાં આપણે તીર્થભૂમિ એપાર્ટમેન્ટમાં આવેલા છીએ, જ્યાં આગળ પતંગ રસિકો આપ જોઈ શકો છો પતંગ ચગાવી રહ્યા છે. તો આપણે અહીંયા ફ્લેટના સભ્યો છે તેમની સાથે વાતચીત કરીશું. તો ફ્લેટના એક સભ્ય આપણી પાસે અત્યારે હાજર છે. જી, શું કહેશો પરેશભાઈ કે કેવું લાગી રહ્યું છે આજે ઉત્તરાયણમાં?
ઉત્તરાયણ સરસ છે. પવન થોડો ઓછો છે, પવનની થોડી તકલીફ છે. આમ ઓલ ઓવર ઉત્તરાયણ સારી છે. તીર્થભૂમિમાં દર વર્ષે આ પ્રમાણે ઉત્સવ કરીએ છીએ બધા ભેગા થઈને.
તો જે રીતે પરેશભાઈ વાત કરી કે આજે પવન જે છે તે સવારે સારો હતો, જો કે સાંજ બાદ પવન જે છે તે ધીમો પડ્યો છે, એટલે પવન ના કારણે પતંગ રસિકોમાં જે છે ઉત્સાહ જોવા નથી મળી રહ્યો, કારણ કે પતંગ જે ચગાવવામાં છે તેમાં ભારે તેમને મહેનત પણ કરવી પડતી હોય છે. અહીંયા કેટલીક મહિલાઓ પણ હાજર છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી, શું કહેશો કે આજે ઉત્તરાયણ છે, કેવું લાગી રહ્યું?
અત્યારે ઉત્તરાયણનો માહોલ છે અને અત્યારે જો તો લગભગ આકાશ રંગબેરંગી પતંગોથી ઘેરાયેલું છે અને ઘણા બધા લોકો ચીકી, બોર, ઘણી બધી વસ્તુઓનો આનંદ લઈ રહ્યા છે.
આ વખતે જે ગુજરાત બોર્ડ દ્વારા જે છે પરીક્ષા પણ 16 તારીખથી શરૂ કરવામાં આવી રહી છે, ત્યારે શું કહેશો કે આ વખતે એની અસર જોવા મળી રહી છે?
હા, અસર તો જોવા મળે, કારણ કે જે છોકરાઓ ફૂલ્લી એન્જોય કરી શકે 14-15 તારીખે, જે પ્રોપરલી એન્જોય મતલબ જે છોકરાઓ કરી શકે એવું તો અત્યારે ના કરી શકે, કારણ કે એ લોકોને 16 તારીખે એક્ઝામ હોય એટલે 15 તારીખે તો લગભગ એ લોકોને વાંચવું જ પડે, એટલે એના કારણે બાળકોની સંખ્યામાં ઘટાડો થઈ શકે છે.
તો જે રીતે કીધું કે બાળકોની જે એક્ઝામ્સ જે છે તે પણ 16 તારીખથી શરૂ થઈ રહી છે, કારણે તેમને જે પતંગ ચગાવવાની જે મજા લેવી જોઈએ તે નથી લઈ શકતા, કારણ કે તેમની પરીક્ષા નજીક હોવાથી 16 તારીખથી તેઓ જે તહેવાર જે છે તેની મજા નથી માણી શકતા. આપણી સાથે અહીંયા કેટલાક બીજા સભ્યો પણ ઉપસ્થિત છે. શું કહેશો, આજે ઉત્તરાયણ છે, કેવું લાગી રહ્યું છે?
સારું લાગી રહ્યું છે.
દર વર્ષે જેમ આ વર્ષે પણ પતંગ ચગાવવામાં તમને મજા આવી?
ના, થોડો પવનના હિસાબે તકલીફ હતી, પણ અત્યારે સારું છે.
તો જે રીતે ફ્લેટના સભ્યો જે છે તેમણે કહ્યું પતંગ રસિકોએ કે આજે પતંગ ચગાવવાની જે છે મજા નથી આવતી, કારણ કે પવન ધીમો હોવાથી. તો Chintan Suthar, Sayyam news, Ahmedabad.